નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું દુધાત ફેનિલ Ved Digital Educationમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે dhoran seven વિષય વિજ્ઞાન, તેમાં જિલ્લા શિક્ષણ સમિતિનું પ્રશ્ન પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાનું છે. એ પહેલાં મહત્વનું એક કાર્ય કરી લ્યો, આપણી ચેનલ છે બરાબર, એને સબસ્ક્રાઈબ કરી દો અને લાઇક કરી દો અને શેર કરી દો, જેના કારણે તમારા મિત્રોને પણ આનો લાભ મળી શકે. તો આ આપણું જે પ્રશ્નપત્ર છે કેટલા માર્કનું રહેશે? કુલ ગુણ એંસી, બરાબર. અને એ ઉપરાંત આપણને ખ્યાલ છે ત્રણ માર્ક, ત્રણ જે કલાક છે એનો સમયગાળો રહેશે. અને એમાંનો પહેલો પ્રશ્ન આપણો જોઈએ તો કે આપે આપેલાઓને તેમના ગુણધર્મોને આધારે ઓળખો. કેના આધારે ઓળખવાના છે? ગુણધર્મોને આધારે. કુલ ગુણ કેટલા છે? દસ. પ્રશ્ન કેટલા આપ્યા છે? પાંચ. તો બે માર્કનો એક પ્રશ્ન. ભારે કસરત દરમિયાન સ્નાયુમાં થતું શ્વસન, બરાબર. તો ભારે કસરત હોય ત્યારે સ્નાયુમાં થતું શ્વસન છે એનું સમીકરણ આપણે ભણી ગયા, બરાબર, જેમાં અજારક શ્વસન આપણે એને ગણીએ છીએ, જેમાં ઓક્સિજન ઘટી ગયો હોય અને ઓક્સિજનની ગેરહાજરીમાં બરાબર લેક્ટિક એસિડનું નિર્માણ થાય અને ત્યારે આપણને પગના સાંધા, પગ, હાથ દુખવા એવા દુખાવા થાય, તો એ આપણે આમાં સમજાવવાનું રહેશે. ચાલો, પછી બીજો પ્રશ્ન છે ઈસ્ટમાં જોવા મળતું શ્વસન, બરાબર. તો ઈસ્ટમાં જે શ્વસન થાય છે, જેમાં આપણે જોઈએ તો કાર્બન ડાયોક્સાઇડ દ્વારા ઈસ્ટ છે, બરાબર, એ શું કરે છે? શ્વસન કરે છે, જેને આપણે કેવું શ્વસન કહીએ છીએ? અજારક શ્વસન. અને જેના કારણે એમાં શું ઉત્પન્ન થતો હતો? આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા, બરાબર. તે સમીકરણ લખવાનું અને આપણે પહેલાં નામ આપી દેવાનું, અજારક શ્વસન છે પહેલાં બે. ચાલો, પછી ત્રીજું, ખોરાક ઓક્સિજનની મદદ વિના તૂટે છે. ખોરાક છે એ કોની મદદ વિના તૂટે? ઓક્સિજન વિનાની, બરાબર. તો પાછું કયું શ્વસન આવ્યું? અજારક શ્વસન જ આવ્યું, ઓક્સિજનની જરૂરત ના પડી, બરાબર. ચાલો, પછી ચોથું, જમીનનું આ સ્તર ફાટા અને તિરાડો ધરાવે છે, બરાબર. તો જે સ્તર જમીનનું શું ધરાવે? ફાટા અને તિરાડો. તે સ્તરને કયા નામ તરીકે ઓળખાય એના વિશેની માહિતી આપણે આપવાની છે. પછી પાંચમું, જમીનનું આ સ્તર સેન્દ્રિય પદાર્થોથી કેવું છે? ભરપૂર હોય છે. કયું સ્તર ભરપૂર હોય છે? તો કે ઉપલું સ્તર, ઉપલી સ્તર, ઉપરી સ્તર જેને કહેવામાં આવે છે એ સ્તર, બરાબર. તો આવી રીતના અહીં આપણા જે આ પ્રશ્નો છે એને આપણે ઓળખવાના છે, એના નામ આપવાના, એના વિશે થોડું ઘણું સમજાવવાનું છે. ચાલો, તો એ ઉપરાંત ધારો કે તમારે આ પ્રશ્નપત્ર છે એની પીડીએફ જોઈએ છે, તો એ પીડીએફ મેળવવા માટે તમે શું કરશો? તો કે Ved Digital Education નામની એપ્લિકેશન છે, તમારે પ્લે સ્ટોરમાં સર્ચ મારવાની અને પછી એને ડાઉનલોડ કરી લેવાની અને ઓપન કરશો એટલે આ હોમ પેજ ખુલશે. એમાં તમારા ફોન નંબર છે દસ આંકડાને એન્ટર કરી અને સેન્ડ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે આ રીતનું આપણું પેજ ખુલશે. એમાં તમારે ક્યાં જવાનું? પેઇડ કોર્સિસમાં જવાનું, બરાબર. અને એમાં જશો એટલે આપણને આપણા પેપરની શું મળશે? પીડીએફ મળશે, બરાબર. અને તમે એને પછી એમાં વાંચન કરી શકો. અને એ ઉપરાંત એમાંના અમુક જવાબો છે એ તમને કંઈ મળતા નથી તો શું કરવું? તો આ વિડીયો પર ક્લિક કરવાનું. વિડીયો પર ક્લિક કરશો એટલે દરેક ધોરણના તમને શું જોવા મળશે? વિડીયો લેક્ચર જોવા મળશે, પાછા દરેક વિષયોના, બરાબર? ખાલી વિજ્ઞાન વિષય નહીં, દરેક વિષયોના. તો તમારા સગાવાલા હોય, ભાઈ બહેન હોય, મિત્રો હોય, એને પણ જાણ કરી શકો, બરાબર? તો એ પણ આમાંથી ઘણું બધું સમજી શકે. તો કોઈ પણ ધોરણ સિલેક્ટ કરશો તો એના દરેક શું ખુલશે? વિષય. જો આપણે દરેક વિષયોના વિડીયો આપેલા છે અને કોઈ પણ વિષય સિલેક્ટ કરશો એના દરેક ચેપ્ટર ખુલશે, પાઠ ખુલશે અને કોઈ પણ પાઠ ઉપર તમે ક્લિક કરશો તો એના પણ સંપૂર્ણ વિડીયો લેક્ચર તમને જોવા મળશે. એમાં જોઈ શકો છો, બરાબર? તો કે સોલ્યુશન દરેક મળશે આપણને દરેક ચેપ્ટરનું. પછી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, સ્વઅધ્યયન પોથીનું પણ સોલ્યુશન આમાં આપેલું છે, બરાબર? તમારા માટે સૌથી મોટો ફાયદો, બરાબર? ચાલો, તો આવી રીતના તમારા મિત્રો, સગાવાલા, ભાઈ બહેનને પણ તમે આની જાણ કરી શકો. અને અહીંયા આપણે હવે પ્રશ્ન નંબર બે, નીચે આપેલા ઓને તેમના ગુણધર્મોને આધારે અંતર્ગોળ અને બહિર્ગોળના વર્ગીકરણ કરો. કેટલા માર્ક છે ટોટલ? આઠ. અને આપણને પ્રશ્નો પણ કેટલા આપ્યા છે? આઠ, બરાબર? તો અંતર્ગોળ અને બહિર્ગોળમાં આપણે શું કરવાનું છે? વર્ગીકરણ. ચાલો, તો આપણે પ્રકાશ નામનું ચેપ્ટર હતું, એમાં આ બધા ગુણધર્મો અરીસા અને લેન્સ ભણી ગયા, બરાબર? દાંતનું વિસ્તૃત પ્રતિબિંબ મેળવવા માટે ડોક્ટર દ્વારા વપરાતો અરીસો કયો હતો? અંતર્ગોળ અરીસો. ચમચીનો બહારનો ભાગ, બહાર એટલે બહિર્ગોળ, બરાબર? બહારમાં શું આવશે? બ. બહિર્ગોળમાં પેલો શું આવે? બ, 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 બરાબર? બહિર્ગોળ. ચમચીનો અંદર તો અ, તો અંતર્ગોળ, બરાબર? અહીંયા બ અને અને પકડવાનો છે. ચલો, તો સાયકલની ઘંટડીનો ઉપરનો ભાગ, ઉપરનો ભાગ છે એ કેવો લાગશે તમને? બહિર્ગોળ, બહારની તરફ આમ વળેલો હોય. સાયકલની ઘંટડી આમ વળેલી હોય તો આ ઉપરનો ભાગ કીધો તો કેવો છે? જો તો બહિર્ગોળ. અહીંયા પ્રકાશ ફેંકાશે એ પ્રમાણે પરાવર્તન થશે. પછી વાહનો, વાહનોનો સાઈડ મિરર બહિર્ગોળ અરીસો, સેવિંગ મિરર, બરાબર? પછી ટોર્ચની અંદરની ગરણી અને પેરાફોબિક સૂર્ય કુકર, બરાબર? તો અહીંયા આવા અલગ અલગ પ્રકારના આપણને શું આપેલા છે? ભાગો આપેલા છે, બરાબર? તો આપણું સેવિંગ મિરર છે એ કેવું હશે? સેવિંગ મિરર તો કે સમતલ અરીસો આવે, સીધે સીધું જ હોય ને, એમાં અંતર્ગોળ બહિર્ગોળ આવશે નહીં. બરાબર? પછી ટોર્ચની અંદરની ગરણી એ કેવી હોય? અંતર્ગોળ હોય, અંદર અ અંતર્ગોળ. પછી પેરાફોબિક સૂર્ય કુકર, એમાં પણ અંતર્ગોળ અરીસો આવશે, જે પ્રકાશના કિરણોને કેન્દ્રિત કરે એક જગ્યાએ. ચાલો, હવે આપણે આગળ વધીએ. પ્રશ્ન નંબર ત્રણ છે, તો કે નીચેના સમીકરણને શું કરવાના છે? પૂર્ણ કરવાના છે, બરાબર? તો અહીંયા શું આવશે?
ચાર ગુણનું છે એક સમીકરણ, જે તમને ખ્યાલ છે કે ગ્લુકોઝ અને અહીંયા પણ ગ્લુકોઝ આપ્યો છે, અહીંયા હાજરી આપેલી છે, અહીંયા ગેરહાજરી આપેલી છે. ઓક્સિજનની હાજરી હોય તો અહીંયા શું થાય? બરાબર, તો કે બંનેમાં આપણને ઉર્જા તો મળવાની જ છે. શું મળવાની છે? ઉર્જા. કાર્બન ડાયોક્સાઇડ પણ બંનેમાં મળવાનો છે, બરાબર. તો પણ પહેલાં અહીંયા જ્યારે ઓક્સિજનની હાજરી હોય તો પહેલાં આપણને શું મળે? પાણી, બરાબર. પછી શું મળશે? કાર્બન ડાયોક્સાઇડ, અને છેલ્લે મળશે ઉર્જા. ઉર્જાને શું કહીએ છીએ આપણે? શક્તિ, બરાબર. એવી જ રીતના ગ્લુકોઝની ગેરહાજરીમાં, સોરી ગ્લુકોઝ સાથે જ્યારે ઓક્સિજનની ગેરહાજરી હોય, બરાબર, ત્યારે પાણી છે એની જગ્યાએ શું થઈ જાય? તો કે આલ્કોહોલ થઈ જશે, બરાબર. પછી કાર્બન ડાયોક્સાઇડ એટલે શું થાય? એની સંજ્ઞા સીઓ ટુ એટલે શું થાય? કાર્બન ડાયોક્સાઇડ. અને સાથે સાથે આપણને ઉર્જા તો પ્રાપ્ત થવાની છે, બરાબર. ચાલો, અથવા તો અહીંયા ગ્લુકોઝ છે એની સાથે ઓક્સિજનની ગેરહાજરીમાં એની જગ્યાએ ઈસ્ટ આવી જાય. શું આવી જાય? ઈસ્ટ, બરાબર. તો પણ આપણે એનો જવાબ આપી શકીએ. ઈસ્ટમાં આવશે આલ્કોહોલ, કાર્બન ડાયોક્સાઇડ અને ઉર્જા. અને અહીંયા જો ઓક્સિજનની ગેરહાજરી અને સ્નાયુ લખેલા હોય, શું લખેલા હોય? સ્નાયુ. જો ઈસ્ટ લખેલું હોય તો આવશે, સ્નાયુ લખેલા હશે તો શું આવશે? લેક્ટિક એસિડ, બરાબર, અને કાર્બન ડાયોક્સાઇડ સાથે સાથે ઉર્જા, બરાબર, લેક્ટિક એસિડ અને ઉર્જા. હવે આવે છે પ્રશ્ન પ્રશ્ન ચાર, કારણ સાથે જવાબ આપો. કારણ પણ આપતા જવાના છે. કેટલા ગુણનો પ્રશ્ન છે? બાર ગુણનો. અહીંયા ચાર પ્રશ્ન આપ્યા છે, ચાર તેરી બાર, તો એક પ્રશ્ન ત્રણ માર્કનો થયો. વાહનોના સાઈડ મિરરમાં પાછળ આવતા વાહનો નાના દેખાય છે, કારણ કે એમાં અરીસો કયો હોય? બહિર્ગોળ અરીસો. બહિર્ગોળ અરીસાનું કામ હું? કોઈ પણ મોટા કદને નાના કદમાં ફેરવી નાખે અને પ્રતિબિંબ ચત્તું અને આભાસી આપે. ઉત્સર્ગ દ્રવ્યોનો નિકાલ થવો જરૂરી છે. આપણા શરીરમાં નકામા દ્રવ્યો હોય, બરાબર, પાચન થયા બાદ, બરાબર, તો આ નકામા દ્રવ્યો છે એને આપણે શું કરવા પડે? શરીરની બહાર કાઢવા પડે, નકર આપણે બીમાર પડી જઈએ, બરાબર. તો એનો નિકાલ થવો જરૂરી છે, એનો આપણે જવાબ આપવાનો છે. પછી ત્રીજું, ભૂગર્ભ જળ સપાટી નીચી જતી જાય છે, બરાબર. તો આ જે આપણા અભ્યાસક્રમમાં છે નહીં, કારણ કે તમને ખ્યાલ છે આપણે નવો અભ્યાસક્રમ આવી ગયો, અમુક ચેપ્ટર નીકળી ગયા, બરાબર. તો આ પ્રશ્ન છે આપણે કરવાનો નથી. ચલો, જ્યારે તારમાં વિદ્યુત પ્રવાહ ચાલુ કરવામાં આવે તેની નજીક રહેલી હોકાયંત્રની સોય તેની ઉત્તર દક્ષિણ દિશામાં આવર્તન પામે છે, બરાબર. તો આનો જવાબ આપણને કેમાંથી મળશે? તો કે આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી, બરાબર. એમાં જઈને તમારું ધોરણ સિલેક્ટ કરી વિજ્ઞાન વિષય સિલેક્ટ કરશો અને એમાં આપણું ચેપ્ટર સિલેક્ટ કરશો એટલે એના દરેક વિડીયો મળશે, એમાં તમને આ જવાબ મળી જશે. અથવા તો સ્વ અધ્યયન પોથીનું પણ સોલ્યુશન આપ્યું છે, એમાં તો બેઠે બેઠો જવાબ મળી જશે, બરાબર. ચલો, પ્રશ્ન નંબર પાંચ, માગ્યા મુજબ જવાબ આપો.
માગ્યા મુજબ જવાબ છે, એના ગુણ કેટલા છે? આઠ છે. પ્રશ્ન કેટલા છે? ચાર. ચાર દુને આઠ. એક પ્રશ્ન કેટલા માર્કનો થયો? બે માર્કનો થયો. ચલો, જંગલમાં કંઈ પણ નકામું નથી, સમજાવો. જંગલમાં કાંઈ નકામું નથી હોતું, બરાબર? શા માટે? કારણ કે જે કંઈ પાંદડાઓ કે ડાળીઓ ખરશે એને પણ વિઘટકો શું કરી નાખશે? બરાબર, ફેરવી નાખશે કેમાં? સેન્દ્રિય પદાર્થોમાં, બરાબર? અને ધારો કે કોઈ પ્રાણીઓના મળમૂત્ર છે એ પણ કોઈ અન્ય સૂક્ષ્મજીવોના ખોરાકમાં અથવા તો એને પાછા વિઘટકો છે એ પાછું કેમાં ફેરવી નાખે? સેન્દ્રિય પદાર્થોમાં. બધું કામનું જ છે, કાંઈ નકામું હોતું નથી, બરાબર? જે કંઈ નકામું છે એ બધું ખાતર બની જાય છે, સેન્દ્રિય પદાર્થ બની જાય છે. બીજો પ્રશ્ન, ભૂગર્ભ જળની પુનઃપૂર્તિ કેવી રીતે થાય? બરાબર, તો આપણા અભ્યાસક્રમમાં નથી, જૂના અભ્યાસક્રમનો પ્રશ્ન છે, આ નથી કરવાનો. ચલો, સ્વચ્છતાના સંદર્ભમાં જાગૃત નાગરિક તરીકે તમારો ફાળો જણાવો. બરાબર, તો આપણે શું કરવું જોઈએ જેના કારણે સ્વચ્છતા રહે? બરાબર, તો આપણે કચરો છે એ જ્યાં ત્યાં ફેંકી ન દેવો જોઈએ. પછી જાહેર જગ્યાએ જાઓ તો ત્યાં થૂકવું ન જોઈએ, રસ્તામાં ચાલતા ચાલતા થૂકવું ન જોઈએ. પછી કોઈ પણ પ્લાસ્ટિકનો, ધારો કે તમે નાસ્તો પ્લાસ્ટિકના પેકેટમાં હોય તો એ પ્લાસ્ટિકનું પેકેટ છે એ કચરા પેટીમાં નાખવું જોઈએ, ત્યાં ત્યાં ફગવીને આવી જવું જોઈએ નહીં. અને જો ત્યાં કચરા પેટી ન હોય તો ઘરે આવીને એમાં નાખી દેવું જોઈએ. ચલો, પછી ચોથો પ્રશ્ન, જંગલમાંથી મળતી કોઈ પણ આડ પેદાશોના નામ આપો. જંગલમાંથી આપણને ઘણી બધી આડ પેદાશ મળે, જેમ કે કાથો છે, ગુંદર છે, બરાબર, એવી રીતના પછી ઘણા બધા મસાલાઓ છે, પછી જડીબુટીઓ છે, આ બધી આડ પેદાશો છે. પછી એના વૃક્ષોમાંથી આપણે કાગળ, દિવાસળી, આવું ઘણું ફર્નિચર ઘણું બધું બનાવી શકીએ છીએ. ચાલો, નેક્સ્ટ પ્રશ્ન છે પ્રશ્ન નંબર છ અ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. ચલો, સુકાયેલ કાદવ એ ખાતર તરીકે ઉપયોગી છે, તો સાચી વાત છે, બરાબર. પછી ખેતરોમાં સિંચાઈ માટે નદીઓ જ માત્ર એકમાત્ર સ્ત્રોત છે, આ જૂના અભ્યાસક્રમનો છે, પણ આ વિધાન આવશે ખોટું, બરાબર. આ આપણે જૂના અભ્યાસક્રમનો છે, કેન્સલ કરશું. ચલો, જંગલો જમીન ધોવાણની પ્રક્રિયાને અટકાવે છે, બરાબર. તો જંગલો છે જમીન ધોવાણની પ્રક્રિયાને શું કરે? અટકાવે, તો વૃક્ષો વધારે હોય. ચલો, વરસાદ એ પાણીનો મુખ્ય સ્ત્રોત છે. વરસાદ છે પાણીનો કેવો સ્ત્રોત કહેવાય? મુખ્ય સ્ત્રોત કહેવાય, બરાબર. કારણ કે બાકી તો આપણે દરિયામાં જ પાણી લેવા જવાય, ખારું પાણી હોય, એ મુખ્ય સ્ત્રોત કહેવાય નહીં, બરાબર. મેઇન સ્ત્રોત ગણીએ તો આપણે વરસાદ કહેવાય, કારણ કે એના કારણે નદીઓ પણ પાછી કેવી થાય? પુનઃ નિર્માણ પામે, જળાશયો પણ ભરાઈ જાય, બરાબર. અને આપણું જળસ્તર છે કેવું આવે? ઊંચું આવે. ચાલો, પછી પાન કુટીમાં પ્રજનન પ્રકાંડ દ્વારા થાય છે, તો પ્રકાંડ દ્વારા ન થાય, કોના દ્વારા થાય? પર્ણ દ્વારા. વિધાન કેવું આવશે? ખોટું. પછી એકમ સમયમાં પદાર્થ વડે કપાયેલા અંતરને ગતિ કહે છે, ગતિ ન કહેવાય, શું કહેવાય? ઝડપ કહેવાય. તો આ વિધાન પણ કેવું આવશે? ખોટું આવશે. ચાલો, પછી પ્રશ્ન છ નો બ, ટૂંકમાં જવાબ આપો, બરાબર. એમાં કેટલા ગુણ છે? છ ગુણ. તો એક પ્રશ્ન કેટલા માર્કનો થશે?
બે માર્કનો. ત્રણ પ્રશ્નો આપેલા છે. પરાગનયન એટલે શું, તેના પ્રકારો. પરાગનયન તમને ખ્યાલ છે ને, બરાબર? પરાગાશયમાંથી, પુંકેસરના પરાગાશયમાંથી પરાગરજનું નિર્માણ થાય અને એ કોઈ વાહકો દ્વારા ક્યાં જાય? સ્ત્રીકેસરના પરાગાસનમાં. એને શું કહેવાય? પરાગનયન. કેટલા પ્રકાર હતા? બે, સ્વપરાગ સ્વપરાગનયન અને પરપરાગનયન. ચલો, વિદ્યુત પ્રવાહની બે જુદી જુદી અસરોના નામ આપો. વિદ્યુત પ્રવાહની કોઈ પણ બે અસર, આપણી પાસે ત્રણ અસર છે, પ્રકાશીય અસર, બરાબર, પછી ઉષ્મીય અસર અને ચુંબકીય અસર. એમાંથી તમે કોઈ પણ બેના નામ આપી શકો. પછી ત્રીજો પ્રશ્ન, રુધિરનો રંગ લાલ છે કારણે હોય? શેના કારણે હોય? તો કે રુધિર છે એની અંદર રક્તકણ આવેલા છે. રક્તકણ શું ધરાવે છે? હિમોગ્લોબિન. હિમોગ્લોબિન કેવા રંગનું રંજક દ્રવ્ય છે? લાલ રંગનું, એટલા માટે. પ્રશ્ન સાત, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો, બરાબર? તો એક પ્રયોગ છે કેટલા માર્કનો રહેશે? ચાર માર્કનો. કોઈ પણ એક જ પ્રયોગ લખવાનો છે, બરાબર? ચાલો, અહીંયા ખાલી નામ નિર્દેશન છે, સોરી પ્રયોગ નથી, બરાબર? તો કે ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશન વાળી આકૃતિ દોરો. ઉત્સર્જન તંત્ર એટલે ખબર ને, બે મૂત્રપિંડ હોય, એની સાથે શિરાન ધમની જોડાયેલી હોય, નીચે મૂત્રવાહિની નીકળે, મૂત્રાશય હોય, મૂત્ર માર્ગ હોય, મૂત્ર છિદ્ર આવે, બરાબર? એ આપણે આકૃતિ દોરવાની છે. અને અંધ બાળકો માટે હૃદયના ચાર ભાગોના નામ આપો. જમણું કર્ણક ઉપર આવે જમણી સાઈડ, ડાબું કર્ણક ઉપર આવે ડાબી સાઈડ, નીચે બે ક્ષેપકો હોય, બરાબર? ચલો હવે પ્રશ્ન નંબર આઠ, નીચેના દાખલા ગણો. બરાબર, પ્રશ્ન કેટલા ગુણનો રહેશે? આઠ ગુણનો. ચાલો, તો કેટલા દાખલા આપ્યા છે? ચાર આપ્યા છે. એક દાખલો છે કેટલા માર્કનો રહે? બે માર્કનો. નિયતિએ અનુસ્રવણ દરનો પ્રયોગ તેના ખેતરમાં કર્યો, પણ અનુસ્રવણ દર છે આપણા અભ્યાસક્રમમાં નથી, એક દાખલો કેન્સલ થશે. બે સ્ટેશન વચ્ચેનું અંતર છે બસો બસો કિલોમીટર છે. ટ્રેનને અંતર કાપવા માટે ચાર કલાકનો સમય લાગે, તો આ ટ્રેનની ઝડપ, તો ઝડપનું સૂત્ર યાદ છે તમને? ઝડપનું સૂત્ર શું હતું? અંતરના છેદમાં શું રહેતું હતું? સમય. સમય ભાઈ ક્યાં વયા જાય? છેદમાં. તો અંતર આપણને આપ્યું છે, કેટલું છે? બસો કિમી, બરાબર? અને અહીંયા તમને અંતર હતું બસો અને નીચે આવ્યું સમય, સમય કેટલો છે? ચાર છે. અને એકમ પણ આપણો સેટ થઈ જાય છે, કિમીના છેદમાં કલાક. તો ચાર વડે આપણે ભાગ ચલાવવાના છે. કેટલા વડે? ચાર, બરાબર? તો અહીંયા તમને છેદ ઉડાડતા આવડે કે નહીં? તો દાખલો તમારે જાતે ગણવાનો. આવા સામાન્ય છેદ તો આવડે જ ને, બસોના ચાર ભાગ કરવાના છે, બરાબર? કેટલા ભાગ કરવાના? ચાર ભાગ. તો કેમ લાગે, થઈ જશે તમારાથી? હે, થઈ જાય ને? પચાસે ભાગ ચાલે, કેટલા એ? પચાસ, બરાબર? પચાસ ચોક કેટલા થાય? બસો.
ચાલો, તો અહીં આન્સર તમારો શું આવશે? એક કલાકમાં ભાઈ કેટલા કિલોમીટર અંતર કાપશે? પચાસ કિલોમીટરનો. ત્રીજો દાખલો, ઉત્તમ પચાસ ગ્રામ માટી ફિલ્ટર પેપર અને સો મિલી, આ પણ આપણો અભ્યાસક્રમનો નથી, બરાબર. ચાલો, એના પછીનો ચોથો, એક સાદું લોલક પંદર દોલન પૂર્ણ કરવા માટે ત્રીસ સેકન્ડનો સમય લે તો તેનો આવર્તકાળ કેટલો થાય? બરાબર, પંદર દોલન પૂર્ણ કરવાના છે, કેટલા સેકન્ડમાં? ત્રીસ સેકન્ડમાં, બરાબર. તો આવર્તકાળનું સૂત્ર તમને ખ્યાલ જ છે. આવર્તકાળનું સૂત્ર મૂકી છેદ આવતો હોય ત્યાં છેદ અને અંશ આવતો હોય ત્યાં અંશ મૂકીને આપણે શું ગણવાનો છે? દાખલો ગણવાનો છે. અને આવી જ રીતના મસ્ત સાદું રૂપ આપી અને તમને શું મળશે? જવાબ મળશે. ચલો, એના પછીનો પ્રશ્ન નંબર નવ, માગ્યા મુજબ જવાબ આપો. કેટલા ગુણ છે? આઠ. તો એક પ્રશ્ન કેટલા માર્કનો થાય? ચાર માર્કનો. ભૂમિમાં ભેજની હાજરી જાણવા તમે કઈ પ્રવૃત્તિ કરશો? આકૃતિ દોરીને વર્ણવો. પણ આ આપણા અભ્યાસક્રમનો પ્રશ્ન નથી, બરાબર. ચલો બીજો જો, પાણીનો દુરુપયોગ થતો અટકાવવા માટે તમે શું શું પગલાં લેશો? બરાબર, તો પાણીનો દુરુપયોગ છે એ થવા માટે આપણે કયા કયા પગલાં લેવા જોઈએ એ પણ આપણા અભ્યાસક્રમનો નથી, બરાબર. સ્વચ્છતાનો હોત ને તો આપણા અભ્યાસક્રમમાં આવત. હવે છેલ્લો અંતિમ પ્રશ્ન દસમો, નીચેના પ્રશ્નોના વિસ્તૃત જવાબો આપો. કેવા પ્રશ્નના જવાબ આપવાના છે? વિસ્તૃત. કેટલા માર્ક છે ટુ કુલ ગુણ આપણા? છ. તો ત્રણ માર્કનો એક પ્રશ્ન થાય. વિઘટકો એટલે શું ને તેઓનો જંગલમાં ફાળો શું છે? વિઘટકો એટલે કે જે કોઈ પણ વનસ્પતિ કે પ્રાણીઓની પેશીઓ હોય એને ખોરાકમાં ઉપયોગ લઈ એનું શું કરી નાખે? વિઘટન, બરાબર. જેને આપણે શું કહીએ છીએ? વિઘટકો કહીએ છીએ. કાળા રંગના સેન્દ્રિય પદાર્થમાં ફેરવી નાખે એને. જંગલમાં એનું મહત્વ તો ખૂબ જ છે, હે, જમીનને ફળદ્રુપ બનાવે, પોષક તત્વોથી ભરપૂર કરે. બીજો પ્રશ્ન, વસ્તી વધારાને કારણે ભૂમિય જળમાં ઘટાડો, આ પણ આપણા અભ્યાસક્રમનો નથી, બરાબર. તો અહીંયા આપણું પ્રશ્ન પેપર પૂરું થાય અને આના સિવાયના પણ ઘણા બધા આપણે પેપરો છે જે આપણી એપ્લિકેશન છે એમાં મૂકેલા છે, એમાંથી પણ તમે એને જોઈ શકો છો. તો જય હિન્દ, જય ભારત.